નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર શહેરની અંદર જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, આજ દ્રશ્ય જોઈ રહ્યા છો. જે ચાલુ જે વરસાદે લોકો ચાલી પણ શકતા નથી, પણ છતાંય પોતાનો જે મતનો અધિકાર છે જે આપવા માટે આવી રહ્યા છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ચાલુ વરસાદે પણ જે લોકો પોતાનો મત આપવા માટે લોકો ભેગા થયા છે. નું નામ?
મારું નામ હર્ષા છે. હું ચાપરાજપુર ગામની છું. 18 વર્ષ પછી જે આપણને મતદાન કરવાનો અધિકાર મળે છે, હું બધાને વિનંતી કરીશ કે આ વરસાદ છે, ગમે એ વસ્તુ છે, તમે બહાર આવો, તમે મતદાન આપો અને આ મતદાન આપીને જે ઉમેદવાર રહ્યા છે એમને બધાને સપોર્ટ કરો, એ બધાની મારી વિનંતી છે. Thank you.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાની અંદર જે તાલુકા પંચાયતની જે પેટા જે ચૂંટણી જે યોજાઈ રહી છે, જે વરસાદ ચાલુ હોવા છતાં પણ લોકો બહોળી સંખ્યામાં જે મતદાન કરવા માટે આવી રહ્યા છે. Saurashtra Asmita, સંજયરાજ બારોટ, જેતપુર.